ગુજસીટોક સાથે vadodara પોલીસે નવા વર્ષની શરૂઆત કરી. કુખ્યાત કાસમઆલા ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ થતા ગુનેગારોમાં હડકંપ મચ્યો છે. ગુજસીટોક સાથે vadodara પોલીસે નવા વર્ષની શરૂઆત કરી. કુખ્યાત કાસમઆલા ગેંગ વિરુદ્ધ ગુજસીટોક ગુનો દાખલ થતા ગુનેગારોમાં હડકંપ મચી ગયો છે. નામચીન હુસેન સુન્ની અને તેના બે ભાઈઓ સામે ગુજસીટોકનો ગુનો દાખલ થયો છે. કાસમઆલા ગેંગની મિલકતો પણ ટાંચમાં લેવાની કાર્યવાહીના પોલીસે આદેશ આપ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી છે. vadodara પોલીસ કમિશનર નરસિમ્હા કોમારનો બદમાશોને કડક સંદેશ બાદ ક્રાઇમ બ્રાન્ચ બની સક્રિય. કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ચલાવી નહીં લેવાય. ખંડણી અંગે દાખલ થયેલ ગુનાની તપાસમાં ખુલાસો થયો છે. આરોપી વિરુદ્ધ આવા સંખ્યાબંધ ગુના હોવાનું ખુલ્યું છે. ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગ કારેલીબાગમાં સક્રિય હતી. ખંડણી, લૂંટ, મારામારી જેવા ગુનાઓમાં સક્રિય હતી ગેંગ. અગાઉ બિચ્છુ ગેંગ વિરુદ્ધ પણ ગુજસીટોક દાખલ કરાઈ હતી. આ આરોપીઓ સામે ગુજસીટોક દાખલ થઈ છે. રાત્રિના પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો. તેઓના ઘરોમાં સર્ચ કર્યું હતું. કેટલાક બેનામી સંપત્તિઓ વસાવી છે તેની પણ તપાસ હાથ ધરી હતી. આરોપીઓના કારેલીબાગ કાસમઆલાના નિવાસસ્થાને પોલીસના સર્ચના પગલે ટોળા ઉમટ્યા હતા. આરોપીઓ જેમાં હુસેન સુન્ની, અકબર સુન્ની, સિકંદર સુન્ની, શાહિદ ઉર્ફે ભૂરિયો, વાસી ઉર્ફે બબલુ, હસન ઉર્ફે ઝાંઝર, મોહમ્મદ અલી સલીમ પઠાણ, સુફિયાન સિકંદર પઠાણ અને ગની શેખનો સમાવેશ થાય છે.